રામ રામ ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં આવેલા બધા જ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો ફરી એક ખેતીને લગતી માહિતી લઈને હાજર થયો છું, તો આપ સૌના સાથ અને સહકારની આશા રાખું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે જે સલ્ફર ખાતર આવે છે તેની. તો ઘણા ખેડૂત મિત્રો જાણતા જ નથી કે સલ્ફર ખાતરનું આપણા પાકમાં કેટલું મહત્ત્વ છે. જેમ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની જરૂર પડે છે, એવી જ રીતે સલ્ફરની પણ એટલી જ જરૂર આપણા પાકને પડે છે. અને સલ્ફર પાક માટેનું સૌથી આવશ્યક ગૌણ તત્વમાંનું એક તત્વ છે અને તેનો ઉપયોગ ખાતર તરીકે જ નહીં પણ જંતુનાશક અને ફૂગનાશક તરીકે પણ આપણે કરી શકીએ છીએ. અને સલ્ફર પાકના વૃદ્ધિ અને વિકાસ માટે પણ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે, કારણ કે તે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં વધારો કરે છે, જેથી છોડનો વૃદ્ધિ અને વિકાસ પણ સારો એવો જોવા મળતો હોય છે. તો હવે ખેડૂત મિત્રો, વાત કરીએ સલ્ફરના ફાયદા વિશે. તો સલ્ફરથી તેલની ટકાવારી, સુગંધ, પ્રોટીન અને ખાંડની માત્રામાં વધારો કરવા તેમજ ઉત્પાદનની ગુણવત્તા સુધારવામાં પણ ખૂબ જ ઉપયોગી છે. ને હવે સલ્ફરનો ઉપયોગ કપાસ, તલ, જીરું, ડુંગળી, હળદર, આદુ, સોયાબીન, મગફળી, શેરડી અને શાકભાજી જેવા બધા જ પાકોમાં આપણે સલ્ફરનો ઉપયોગ કરી શકીએ છીએ. તો ત્યાર પછી ખેડૂત મિત્રો, સલ્ફર જમીનમાં કેવી રીતે ઉપયોગી થાય તેની વાત કરીએ તો સલ્ફર જમીનમાં ગરમી ઉત્પન્ન કરે છે, જેથી જ્યારે વરસાદી મોસમ હોય અને જમીનમાં વધારે ભેજ હોય ત્યારે સલ્ફર ભેજની ટકાવારીને સામાન્ય સ્થિતિમાં લાવવા ખૂબ જ મદદરૂપ છે અને જમીનની પીએચ બેલેન્સ કરવામાં પણ ખૂબ જ મદદરૂપ છે. અને જો જમીનમાં અલભ્ય સ્વરૂપમાં જે તત્વો પડ્યા હોય તેને લભ્ય સ્વરૂપમાં બનાવી અને છોડ સુધી પહોંચાડે છે, જેથી છોડ એકદમ મજબૂત અને તંદુરસ્ત રહે છે. અને જો છોડ એકદમ મજબૂત અને તંદુરસ્ત હોય તો જ સારું એવું ઉત્પાદન આપણે આપી શકે છે. અને સલ્ફર ખાલી ખાતર તરીકે જ ઉપયોગ નથી થતો, તેને ફૂગનાશક અને જંતુનાશકમાં પણ ખૂબ જ ઉપયોગી થાય છે. એટલા માટે આપણે ખાતરમાં, ફૂગનાશકમાં અને જંતુનાશકમાં સલ્ફરનો ઉપયોગ આસાનીથી કરી શકીએ છીએ. તેમાં પણ તેનું સારું એવું પરિણામ આપણે મળી શકે છે.
ને હવે સલ્ફર દરેક પાકની ગુણવત્તા સુધારે તથા શાકભાજી જેવા પાકની સ્ટોરેજ લાઈફમાં પણ વધારો કરે છે અને કેળા જેવા ફળના પાકમાં લૂમનું વજન વધારે તેમજ ગુણવત્તામાં પણ સુધારો કરે છે. અને જો આપણે શેરડીના પાકમાં સલ્ફર આપીએ તો તે બે ગાંઠ વચ્ચેનું અંતર પણ વધારે તેમજ સુગરની રિકવરીમાં પણ ખૂબ જ મદદરૂપ છે. અને જો ડુંગળી અને લસણ જેવા પાકનું વાવેતર આપણે કરવું હોય અને જો તેમાં સલ્ફરનો ઉપયોગ કરવો હોય તો તેમાં તીખાસ અને ગાંઠિયાનું કદ પણ મોટું કરે છે. અને જો તેલીબિયા વર્ગના પાકો હોય તો તેમાં તેલની ટકાવારીમાં પણ વધારો કરે અને સારું અને ક્વોલિટીવાળું ઉત્પાદન મળી રહે છે, જેથી બજારમાં પણ આપણે સારો એવો ભાવ મળતો હોય છે. તો હવે સલ્ફર વાપરતી વખતે કઈ કઈ કાળજી રાખવી જોઈએ? તો ઉનાળામાં તેનો ઉપયોગ ટાળવો જોઈએ, કારણ કે સલ્ફર જમીનમાં ગરમી ઉત્પન્ન કરે છે, એટલા માટે તેનો ઉનાળામાં સલ્ફરનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. અને જો તમારે સલ્ફરનો ઉપયોગ કરવો જ હોય તો કૃષિ નિષ્ણાતોની સલાહ લઈ અને પછી સલ્ફર નાખવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આ હતી સલ્ફર ખાતરની ટૂંકી અને ટચ માહિતી. આ સિવાયની બીજી કોઈ માહિતીની જરૂર હોય તો તમે કોમેન્ટમાં પૂછી શકો છો. અને આ માહિતી સારી લાગી હોય તો લાઈક પણ આપી દેજો. અને જો ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય. અને આગળ કેવા વિડીયોની જરૂર છે તે પણ તમે કોમેન્ટમાં જણાવજો, જેથી અમને પણ વિડીયો બનાવવાની મજા આવે. તો જય જવાન, જય કિસાન.